મહીસાગરમાં આવેલા સંતરામપુર કોંગ્રેસ દ્વારા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દ્વારા આદિવાસી સમાજ પર ટિપ્પણી બાબતે મામલતદારને આવેદન આપ્યું છે. સંતરામપુર કોંગ્રેસ દ્વારા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી વિશે અપમાનજનક ટિપ્પણી કરવા બદલ આવેદન સંતરામપુર મામલતદારને આપ્યું હતું.
થોડા બે ત્રણ દિવસ પહેલાં એક ગુજરાતના પ્રસિદ્ધ પત્રકાર જગદીશ મહેતા અને નિર્ભય ન્યૂઝની ટીવી એન્કર ગોપી ગાંગર દ્વારા જાહેર મીડિયામાં ડિબેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજ વિશે અને ખાસ કરીને જે નવનિયુક્ત અમારા વિરોધ પક્ષના નેતા છે કોંગ્રેસ પાર્ટીના વિધાનસભાના તુષારભાઈ ચૌધરી, એમની વિરુદ્ધમાં અપમાનજનક નિવેદન આપવામાં આવ્યા હતા. અને જગદીશ મહેતા પત્રકાર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આદિવાસી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજ એટલે જંગલમાં રહેનારો સમાજ, કાળો ભમ્મર સમાજ, ઉઘાડા પગે ચાલનારો વ્યક્તિઓ, આવું બધું આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેનાથી સમગ્ર આદિવાસી સમાજની લાગણી દુભાઈ છે. અને એના અનુસંધાને સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ અને મહીસાગર જિલ્લા એસટી સેલ્સ દ્વારા આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને અમારી માગણી છે કે જે કંઈ પત્રકાર જે આદિવાસી સમાજને ઉશ્કેરતી જે નિવેદનો આપ્યા છે એની માફી તો નહીં, પરંતુ એના ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ, એના ઉપર પોલીસ કેસ થવો જોઈએ, એફઆરઆઈ નોંધાવી જોઈએ. અને અમારા જે કોંગ્રેસના નેતા તુષારભાઈ ચૌધરી ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે એના દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવે એવી મહીસાગર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અને સંતરામપુર તાલુકા કોંગ્રેસ સમિતિ વતી અમારી માગણી છે. અને જો આ તાત્કાલિક ધોરણે સરકાર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.